આ પબ્લિક અંબાજી નીકળી ગઈ છે તો પણ અંબાજી પૂરા પકવા નહીં દઉં, એમને ઉડાડી દઈશ. લિખિતમ શુભ ચેતક. એટલે આ બધી પબ્લિક અંબાજી હેડે છે ને, એટલે આપણે અંબાજી આપણે પબ્લિક કો ખતરો છે, એટલે આપણે સીઆઈડી જોઈન કરવી પડશે. હું સીઆઈડી ફોન કરું. હા, CID,
ચલો, થોડા સાઈડમાં આવી જાઓ. હા, કોને કોલ કર્યો હતો? તે કર્યો હતો?
આપણા પબ્લિક ઉપર ખતરો એટલે ચિઠ્ઠી
ખતરો છે, જોઈ લેજે દયા.
આ ચિઠ્ઠી વાળો તમે શકલ બકલ જોઈ દો. ના, પબ્લિક ખૂબ બધી હેડતી હતી એટલે ભૂધું બોજેલું હતું ને કોક આવ્યું ને એને આવડો કોક હતું.
કોને? તો એક કામ કરો અભિજીત, આ પબ્લિક ઉપર ખતરો ના ચિઠ્ઠી આલી એટલે આપણે શું કરો, તું અભિજીત, તું ને ફ્રેડી સાહેબ ઓફિસર, આપણે પબ્લિક હંગાત રહો.
ઓકે, ચેક કરો.
શું છે શું નહીં બધું ચેક કરો તમે, બરાબર?
ચલો ચલો ચલો, તમે પબ્લિક હંગાત દો.
દયા, ચાલો આપણે આપણે હવે દયા ચિઠ્ઠી વાળાને કોની ચિઠ્ઠી આલી એ ચેક કરીએ. ઓકે, ચિઠ્ઠી વાળો કોનો તો કોણ મળે તો કોઈ સબૂત મળે તો ચેક કરીએ આપણે. ચલો,
ચલો.
આપણે જલ્દીથી જલ્દી અભિજીતને ફોન કરીને કહી દઈએ કે સાવચેત થઈ જાય, કારણ કે પેલો આટલી પબ્લિકની અંદર ચિઠ્ઠી વાળો તો મળશે નહીં, કારણ કે ચિઠ્ઠી વાળો તો આટલી પબ્લિકની મુશ્કેલ છે, એટલે પબ્લિકને સાવચેત થઈ જાય. પબ્લિક ઉપર કોઈ અને પબ્લિક ઉપર કોઈ ખતરો આવવો પડે નહીં. પબ્લિકની સાવચેતી આપણે શેર ટીમનું કામ છે, બરાબર? હવે આપણા હાથમાં છે. ચલો,
પેલો હોય જાય હંતર આ પહાડમાં.
હા સર,
તું આમથી જા, હું આમથી આવું.
હા સર.
બોલ, કેમ પબ્લિક વચ્ચે ધમકી ભરી ચિઠ્ઠીઓ આવે છે? હે,
હું તો ચિઠ્ઠીનો ચાકર છું.
ચિઠ્ઠી કોને આલી તને? સાચું બોલ છે હોય.
સાચું બોલ. મારા બાયરે છોકરાને પેટ ભરવા માટે થઈને મેં આ બધું કર્યું.
આટલી ઉંમરમાં તારા બહેરા શું કરશે?
સાહેબ, મને તો મારો ડોહાએ નાની ઉંમરમાં પરણાવી દીધો હતો.
આવડું છે પૈણા નાખ્યું?
શું વાત કરો સર, મને તો નાનો હતો ને તારા જ મારા ડોહાએ મને ડોશી લઈ આલી હતી.
અભિજીત સર, આવા આવા પરણી ગયા આવડા ને એના, અને તમે કુવા રહી ગયા, બોલો.
એ મારી પણ વાત છોડ, તું કેસમાં જોનાર.
હા સર.
ભલે તે બહેરા છોકરા માટે કર્યું, પણ તને આ પૈસા આલવા વાળો મોણો કોણ છે?
એને તો હું નહીં ઓળખતો. એનું પૈસા આલવા આવતો હતો ને ત્યારે એનું મોઢે બધેલું હતું રૂમાલ.
એનું કોક તો સબૂત આલ.
સબૂત, હા, એના હાથે આમ પટ્ટો દોરેલો હતો કોક.
ટેટો હતું, કેવું હતું?
હા, ટેટુ. એ કોક પટ્ટું કાળા કલરનું દોરેલું હતું.
ગોળ.
હા.
ચાલ રે, ઓને એસીબી જોડી લઈ લે.
આ રસ્તે જ ક્યાં છે? અભિજીત તો છે. અભિજીત રેડી, તમે અહીંયા છો ને અંદર પબ્લિકમાંથી એક માણસ તો ગાયબ થઈ ગયો છે.
હા સર. સર, પણ આવ્યો ચિઠ્ઠી આલવા વાળો માણસ આવ્યો હતો,
આ ચિઠ્ઠી આવવા વાળો માણસ એની પાછળ તમારો બે બંને ઓફિસરમાંથી એકને આવવાનું હતું, બંને બંને પેલો તોથી માણસનો ફાયદો આ જે તમે ઓની પાસે આવ્યા ને એનો ફાયદો ઉઠાવી અને તમારા જે આપણા ત્રણ માણસો હતા ને અમને એમાંથી એક માણસ ઉપાડી ગયો રહ્યો.
પણ પણ આ ચિઠ્ઠી આલીને તો અહીં ભાગ્યા, એટલે અમે ચડી ભાગ્યા.
અભિજીત, તમે આ માણસને પકડ્યા ને પહાડમાંથી, પણ જે પેલો માણસ ઉપાડી લાવ્યો ને એ આ પહાડમાં જ લઈને આવ્યો છે માણસને, અને એની પાછળ મુંદાઈ આવ્યા છે.
હે સર, આ અરે પહાડમાં આવી રહ્યો માણસ બહુ ચાલક લાગે છે.
હા, આ જ પહાડમાં. હા, એ ચાલાક જ છે. અને દયા ઓને હાલ નાખી દે આપણે બ્યુરોમાં, પછી ઓને જોઈ લઈશું.
અરે દયા, આ દયા મને દયા આવે.
આ દયા જ છે, હજુ દયાને ઓળખતો નહીં. દયા ઓને બધાય તારી તાકાત. ચાલ ચલો દયા, અભિજીત રેડી, બધા અલગ અલગ થઈ ગયો
ઓકે.
અને ઘર નીકાળી દેજો બધા.
A C P sir Abhijit ready,
હા દયા,
જલ્દી આવો.
દયા કઈ રીતે મારે ઓને આવા પહાડો?
કોઈ ખબર પડતી નહીં સર, કોઈ ઘા બા નહીં.
કઈ રીતના મારો કોઈ નિશાન નહીં સર.
એક કામ કરો, સાણું બોલાવી દો. રેડી, સાણું બોલાવી દે ફટાફટ. આજુબાજુ કોઈ કોઈ સબૂત મળે તો
હલો ડોક્ટર સારું કે?
એનાથી કોઈ ના વળે એટલે મને બોલાવે. એવી જગ્યા પર મને બોલાયો છે,
ચેક કરજો સાણું કે, અને કે કે કઈ રીતે માર્યો છે અને કોઈક સબૂત આલે મન.
એ જગ્યાએ ફોન કરી છે.
સાણું કે કોઈ સબૂત મને ના મળ્યું કઈ રીતનું ખૂન થયું છે?
હા સર, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું
આને હિંગા ચીગા ઝેર સુંઘાડવામાં આવ્યું છે.
સાણું કે આટલું બધું ખતરનાક ઈંગા જીંગા ઝેર, આવું કેવું ઝેર છે? આટલી જલ્દી મરી ગયો માણસ,
એ સૂંઘે ને તો બે મિનિટમાં માણસ મરી જાય.
એવું છે?
હા
રેડી, તું તારે ડોશીને શું કરતો ઈંગા જીંગા ઝેર?
સર સર કઈ રીતના ખૂન થયો?
આ માણસને ઈંગા જીંગા ઝેર સુંઘાડવામાં આવ્યું છે. એ ઈંગા જીંગા ઝેરથી બે મિનિટમાં માણસ મરી જાય.
એ વળી કેવું ઝેર આવે? નવું આવ્યું.
સારું કે સર, આ ઈંગા જીંગા જરી વાળી નવું આવ્યું?
આ નવ ખતરનાક ઝેર છે.
હા, નવું આવ્યું.
હા, તો કશો વાંધો નહીં. સારું કે આ લાશને અમે લેબમાં મોકલાવી દઈએ છીએ અને ઓનો કારણ કે જે ખૂની છે ને એને અને જે આ માણસ છે એને પકડવા માટે, કારણ કે પબ્લિકમાં આટલી બધી પબ્લિક છે, આટલી ટ્રાફિક છે અને પબ્લિકને નુકસાન એટલા માટે તને જલ્દી અને ઓયકણ બોલાવવો પડ્યો હતો એટલે. અને તું બીજા જે સબૂત મળે એ તો મને મોકલાવી દે અને લાશ મોકલાવી દો આપણે. અને તમને કોઈ સબૂત મળ્યું?
ના, કશું સબૂત મળ્યું નહીં.
ના, અમે બધું ગોત્યું પણ કોઈ સબૂત ના મળ્યું.
હા, તો કશું વાંધો નહીં, ચલો આપણે જઈએ અને સબૂત શોધવાનું ચાલુ કરીએ.
અભિજીત તાર તમે પબ્લિકમાં ગયા હતા, શું બીના બની હતી?
અમારા હંગાત દયા એવું થયું કે અમે પબ્લિક હંગા જતા હતા,
હા
હમ
પબ્લિક હંગા જતા હતા ને એમાં જે ચિઠ્ઠીવાળો મોણો માણસ હતો ને એની ચિઠ્ઠી અમારા હાથમાં આવી.
હા હા
એને ખબર નથી કે અમે શિયાળી વાળા છો. પછી અમે એને પકડવા ચડી દોડ્યા, પછી તો પહાડમાં પહેરો, પછી પહાડમાં અમે એને પકડ્યો.
હા
તો પછી તમે પહાડમાં શું કરતા?
પહાડમાં અમે એટલે આવ્યા કે જે તમે પબ્લિક જે માણસો સાથે હતા ને એ જ માણસોને અમારા આમ કોલ આવ્યો એટલે મૂન દયા તો ગયા, તો એમાંથી એક માણસ એમનો કિડનેપ થઈ ગયો હતો. એ જે કિડનેપ થયો ને માણસ, એ માણસ તમે જે પહાડમાં ગયા ને એ જ પહાડમાં લઈને કિડનેપ કરીને આવ્યો હતો. એટલે મૂન દયા ત્યાં આવ્યા હતા એને પકડવા માટે થઈને પાછળ એને એ માણસની પાછળ.
એવું બન્યું છે.
હા
બોસ,
હા, સારું કે
તમે મને કેમ હંગાત લીધો?
ફેડીને લાશ લઈને મોકલ્યો છે અને તને હંગાત એટલા માટે લીધો કારણ કે જો ઈંગા જીંગા ઝેર કોઈ બી માણસને હાલે ને તો એને બચાવવા માટે તારે અમારી જોડે રહેવું પડશે, કારણ કે એ તું જ બચાવી ગઈ ઈંગા જીંગા ઝેર. ઈંગા જીંગા ઝેર બહુ ખતરનાક ઝેર છે એટલા માટે. દયા અભિજીત, હવે આ જે ટેટુ બનાવેલો માણસ હતો ને એને પકડવા માટે થઈ અને આપણે ટેટાવાળા અંબાજી જેટલી દુકાનો છે ને તો બધે ફરી વળવું પડશે, ત્યાંથી આપણને કોઈક સબૂત મળશે.
હા સર,
એટલે એક કામ કરો, હું ને સારું કે જઈએ પબ્લિકમાં, કોઈને કંઈ થાય તો એનું ધ્યાન રાખશું અને તમે જો ટેટાવાળાની દુકાને બધે શું સબૂત મળે છે, બરાબર?
ઓકે.
અભિજીત
હા, ઓકે.
ચાલ સારું કે.
દયા, આપણે આખા અંબાજી ફરી વળ્યા, પણ જે આપણને જે સ્કેચ વાળું ટેટુ છે ને એની કોઈ તો આપણને ભાવ મળી જ નહીં.
હમ સાચી વાત છે. હા, સાચી વાત.
પણ જે આપણને પેલા ટેટુ વાળા જે આપણને ભાડા આલી ને એની કોઈક લોકલ જગ્યાએ ટેટુ બનાવે.
હા, એવું છે.
હા, લોકલ જગ્યાએ ટેટુ બનાવે છે એટલે આપણે જવું પડશે. તો આપણે એસીપી સરને ફોન કરી દઈએ, એટલે આપણે એકલા નહીં જવું, એસીપી સર ત્રણે જઈએ.
હા હા, તો કરી દો તમે ફોન.
હા સર, લોકેશન મોકલી દીધું છે. મેં જે લોકેશન મોકલ્યું છે તો આગળ આવી જાઓ. ચલો આપણે હવે
ચલો
એટલે આ તો આખો દાડો ખરાબ ગયો. એક તો એક ગ્રાહક આવ્યું, એ કોઈ પૈસા આલ્યા નહીં અને મગજ ખાઈ ગયો આખા દાડાનું. એક તો બૈરું લોહી પીજો ચડ્ડી માટે છોકરાને આખો દાડો. પણ આ બૈરું બિચારો શું કરે? તો છોકરો એ ચડ્ડી પલાટ પલાટ કરે હે. બૈરાનો શું હક એમાં? બૈરું એની જગ્યાએ સહી.
ઓ ટેટુ વાલે,
ટેટો તને બનાવ ભાઈ, મારે થાય મોડું, છોકરાને ચડ્ડી લેવા જાવ, બૈરું ફોન કર કર કરે હે. પછી ફોન કરી રહ્યો હાલ ને હાલ નીમ મેળવે તારે.
તને ખબર છે અમે કોણ છે?
તમે ગમે તે હોય લો, આ મારું કાર્ડ છે, મને ફોન કરીને કાલે વહેલા આવી જાજો, તને નહીં મેળાવે ટેટુ, બરોબર?
તારા છોકરા ચડ્ડી અમે લઈ આવશું, પણ તો અમે ટેટુ દોરી આલે.
ના તમે તો લઈ આલો હાલ.
અમે સીઆઈડી થી છીએ,
હા સર, તમારે કઈ વાત સાચી, પણ મારે બૈરું ફોન કર કર કરે છે, છોકરાને ચડ્ડી લેવા જવું છે.
પણ અમે ટેટુ બનાવવા માટે નહીં આવ્યા, અમે પૂછપરછ માટે આવ્યા છીએ.
તો શું થયું સર? બીજું કઈ પૂછપરછ માટે?
હા, બધા સ્કેચ, આ ટેટાનું સ્કેચ છે, તું જોઈને કે તે કોને આવા કોને કોને ટેટા બનાવી આપ્યા છે.
હા તો બોલો, શું પૂછપરછ? સર આ ટેટુ જોવું પડશે મારે.
હા હા, જોઈ લે.
સર આવા ટેટુ એક નહીં, ચાર માણસના બનાવેલા છે.
ચાર માણસના બનાવેલા છે, તો ચારે માણસનો મોબાઈલ નંબર ને એડ્રેસ તો છે ને?
હા, ચાર માણસના બનાવેલા. હા, મોબાઈલ નંબર ને એડ્રેસ છે.
હા તો મોબાઈલ નંબર ને એડ્રેસ આપી દે.
દયા અભિજીત, લઈ લો ચારે માણસના મોબાઈલ નંબર ને એડ્રેસ લઈ લો.
હાલો.
ચલો, લઈ લીધું એડ્રેસ ને મોબાઈલ નંબર.
હા તો લઈ લે.
ચલો, હવે ચારે માણસના એડ્રેસ ઉપર જઈ અને તપાસ કરીએ કે કોણ છે આ. ચલો.
સારું તો તું જા હવે અને તારા છોકરાને ચડ્ડી લઈ આવજા.
હા ઓકે સર, મારે મોડ થાય, બૈરું લોહી પી જાય કરે.
સર અમે જે પેલા બે માણસોની પૂછપરછ કરી, પણ એ માણસો તો અંબાજી ગયેલા જ નહીં, અને એ માણસો ઉપર તો શક નહીં હવે, પણ આ ત્રીજા માણસનું જે એડ્રેસ આલ્યું ને આપણે તો કામ પહોંચવું પડે.
હા અભિજીત. હમ હમ હા, તો જઈએ ત્રીજા માણસ જોડે આપણે. ચલો ચલો.
હા
બધા સ્કેચ ચેક કરજે દયા અભિજીત,
હાથ બતાવી આવો.
બે પેલું સ્કેચ બધા.
આના તો ટેટુ નહીં.
કોણ છો સર તમે?
અમે CID છે.
હા, CID અમે
સર તમે એમ? ના સર, મેં નહીં બનાવ્યો ટેટુ.
આવું ટેટુ કોઈ બનાવેલું છે?
મારા ભાઈએ બનાવેલો છે, પણ એ તો બહાર છે, વીસ દિવસથી વિદેશ છે.
વીસ દિવસ વીસ છે એમ?
હા,
એવું છે
તો તો આમ માણસ તો ચાલે હોય ને.
તો આ માણસ છે નહીં ને અભિજીત, તો હવે ચોથો માણસ પકડવો પડશે ને.
હા, એ તો ફાઇનલ.
કશો વાંધો નહીં. તો આ ભાઈ વિદેશ જ છે ને?
એ તો વિદેશ છે, વીસ દિવસથી બહાર છે.
સાચું બોલો ને?
સાચું સાચું.
અંબાજી ગયો તો તમારો ભાઈ?
ના, અંબાજી નહીં ગયો, વીસ દિવસથી બહાર છે, ક્યાંથી અંબાજી ગયો?
હા, તો કશો વાંધો નહીં.
તો ચોથો મહિનો ફાઇનલ, એટલે ચોથા મહિનો બહાર જવું પડે.
હવે ચોથા માણસને જ પકડવો પડશે.
હા, ચોથો માણસ ફાઇનલ છે,
હા,
તો એને જ પકડવો પડશે. ચલો
ચલો, આજે જ ઘર છે.
સાહેબ, ચેક કર કોને.
ટેટુ આ જ છે.
કોણ?
CID, ઉઠો ઉઠો.
બોલો.
તમે એક માણસને મારીને આવ્યો છે મુંજા આરામથી.
ના, મેં કોઈ નહીં માર્યો.
અંબાજી ગયો તું?
ના, હું કોઈ અંબાજી પર નહીં ગયો.
તારું લોકેશન અંબાજીમાં બતાવે છે.
ના, હું નહીં ગયો.
અરે નહીં મોને, આ નહીં મોને. બોલ.
બોલ.
હા હા સર, હું અંબાજી ગયો તો.
અને તે એક માણસને ચિઠ્ઠી આપવા મોકલ્યો હતો અને એક માણસનું ખૂન કરાવ્યું છે.
હા, એ ચીઠીને પૈસા આપી મેં મોકલ્યો તો.
અને ખૂન કરાવ્યું હતું.
એ ફોન મેં જ કર્યું છે.
કેમ કરવું પડે આ ખૂન?
મારા બોસથી કહેવાથી મેં કર્યું છે.
કોણ છે તારો બોસ?
મારો બોસ એ સર, બોસ બચાવી લો.
પકડો પકડો. ચાલ તું.
અરે બોલ,
આ સી બોલ.
ચલો
શા માટે ત્યાં બધું કર્યું?
દલાન તમે ઓળખો?
કોણ દલો?
તમારો ખબરી દલો.
હા અભિજીત, આપણો ખબરી દલો બહુ ઈમાનદાર હતો.
હા,
આપણે બહુ કેસ સોલ્વ કરવા મદદ કરી છે. આ દલો તારે શું સંબંધ થાય?
મારો બાપ થાય.
તારો બાપ દલો તો ઈમાનદાર હતો, તો તું કેમ આવું કર્યું?
મારા બાપનો બદલો લેવા થઈને આ બધું મારે કરવું પડ્યું.
શેનો બદલો?
મારા બાપના ખૂનનો બદલો તો તમે CID વાળા બચાઈ કર્યા મારા બાપને.
તારા બાપની હકીકત તને ખબર છે?
શું છે હકીકત?
હકીકત જાણો છે ને તારે?
હા, જાણવી હે.
તારો બાપ દલો ખબરી રહ્યો ને, એ જતો તો અંબાજી અને પહાડોમાં ગયો ને, એક ખૂનના કેસ હતો ને જે ખૂનનો, એની તપાસ માટે તે પહાડોમાંથી એને એક ઝેરી સાપ કર્યો. ઝેરી સાપ કરવાથી એનું મોત થયું હતું. એને કોઈ માર્યો નતો અને CID હોય એટલે કોઈ મારી નાખે અને CID બચાવી લો, પણ એને દવાખાને પકડતો પકડતો ટાઈમ લાગી ગયો અને એટલી ઘણા એનું મોત થઈ ગયું, કારણ કે ઝેરી સાપનું ઝેર બહુ ભયંકર હતું એટલા માટે. અને ઓભળ, તારે બદલો લેવો હતો તો CID જોડે લેવો હતો, આટલી બધી પબ્લિકને નુકસાન પકડવાની કોશિશ કેમ કરી હતી?
મારે પબ્લિક વસ્તી શિયાળીનું નામ મિટાવવાનું હતું.
એટલે આવું બધું કર્યું. અને આ ઈંગા ચીંગા ઝેર લાવ્યો ક્યાંથી તું?
હા, ચાઇનાથી સ્પેશિયલ મંગાવ્યું તું મેં.
તે આવું ઝેર મંગાવ્યું, આટલા માણસોને મારવાની કોશિશ કરી, સીઆઈડીને ગુમરાહ કરવાની કોશિશ કરી. તારો બાપ દલો તો ઈમાનદાર ખબરી હતો અને તે નુકસાન પહોંચાડવાની કોશિશ કરી બધાને. એટલે તું તો હવે આખી જિંદગી જેલમાં સડીશ. અને તારે સારું કામ કર્યું હોય ને તો તું આગળ આવત અને તારું નામ મોટું થોત, પણ તે ખોટું કામ કર્યું. લઈ જાઓ ને, નાખી દો આ બેન જેલમાં. ચાલ.